આજે આપણે ધોરણ 6માં ગુજરાતી વિષયમાં કાવ્ય 5 જય જય ગરવી ગુજરાત તેના એક વાક્યના પ્રશ્નોના જવાબ આજે આપણે લખીશું. તો નંબર 1, કવિ ગુજરાતને તેના બધા સંતાનોને કઈ રીતે શીખવવાનું કહે છે? તો કવિ ગુજરાતને તેના બધા સંતાનોને પ્રેમ ભક્તિ રીત શીખવવાનું કહે છે. ગુજરાતે કેવા યુદ્ધો જોયા છે? ગુજરાતે સુરવીર લડવૈયાઓના શૌર્યભરા યુદ્ધો જોયા છે. ત્રીજો, પશ્ચિમ દિશામાં ગુજરાતને સહાય કરવામાં કોણ સાક્ષાત છે? તો પશ્ચિમ દિશામાં ગુજરાતની સહાય કરવામાં સોમનાથ અને દ્વારકેશ દેવ સાક્ષાત છે. આ કાવ્યમાં કોના સુવર્ણ યુગનું વર્ણન કરવામાં આવ્યું છે? તો આ કાવ્યમાં અણહિલવાડ અને સિદ્ધરાજ જયસિંહના સુવર્ણ યુગનું વર્ણન કરવામાં આવ્યું છે. ગરવી ગુજરાત એટલે શું? તો ગરવી ગુજરાતનો અર્થ થાય મોટું, વિશાળ, ગૌરવશાળી, ઉચ્ચ ભાવનાવાળું ગુજરાત. ગુજરાતની પવિત્ર નદી કઈ છે? તો ગુજરાતની પવિત્ર નદી નર્મદા છે. તો આ હતા એક વાક્યના પ્રશ્નોના જવાબ. હવે તમારે આગળનો વીડિયો જોવા માટે લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.